હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે 7 એવી ટિપ્સ સાથે બટાકા પૌવા બનાવીશું. તો ઘણા ખરા લોકોને બટાકા પૌવા કોરા અને ફિક્કા થઈ જતા હોય છે, તો બસ તેવું ના થાય ને તેવી ટ્રીક સાથે આજે આપણે બટાકા પૌવા બનાવીશું અને તે પણ લાંબો સમય સુધી સોફ્ટ જ રહેશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વિડીયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો ટિપ્સ નંબર 1 છે. તો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં તો એક જ પ્રશ્ન થાય કે બટાકા પૌવા માટે કયા પૌવાનો ઉપયોગ કરવો? તો પૌવા બે પ્રકારના હોય છે. એક તો જે નાયલોન પૌવા આવે છે, જેનો ઉપયોગ ચેવડો બનાવવા માટે થાય છે, અને બીજું કે જે જાડા અને નાના પૌવા આવે છે, જેનો ઉપયોગ બટાકા પૌવા બનાવવા માટે થાય છે. તો તમારે આ રીતના જાડા અને નાના જે પૌવા આવે છે ને, બસ તે જ પૌવાનો ઉપયોગ કરવાનો છે. ટિપ્સ નંબર 2 છે કે હવે આપણે બધાને પ્રશ્ન એવો થાય છે કે બે જણના બટાકા પૌવા બનાવવા હોય તો પૌવા કેટલા લેવા જોઈએ? તો તે પણ હું તમને સમજાવું કે જો તમે બે જણના બટાકા પૌવા બનાવો તો તમારે 2 મુઠ્ઠી પૌવા લેવાના, અને જો તમે કપના માપથી લેશો ને તો એક વ્યક્તિ માટે 1 કપ પૌવા લેવાના. તો અત્યારે હું 4 જણા માટે બટાકા પૌવા બનાવું છું, તો હું 4 કપ પૌવા લઈ લઈશ. તો ઘણીવાર પૌવામાં કચરો હોય છે, તો આપણે પૌવાને ચાળી લઈએ, જેનાથી પૌવામાં રહેલો કચરો અને પાવડરવાળો ભાગ ખૂબ જ સરળતાથી નીકળી જાય. ટિપ્સ નંબર 3. તો ઘણા લોકો કેવું કરે છે કે પૌવાને 5 મિનિટ સુધી પાણીમાં જ પલાળીને રાખે છે, તો તેવું બિલકુલ નહીં કરવાનું. તેવું કરવાથી પૌવા પાણી શોષી લે છે અને અંદરથી વધારે પડતા સોફ્ટ એટલે કે બહુ ભીના થઈ જશે, જેનાથી પૌવા ટેસ્ટમાં બિલકુલ પણ સારા નહીં લાગે. તો જુઓ, તમારે પૌવાને ચોખ્ખા પાણીથી 2થી 3 વખત ધોઈ લેવાના. તો ફ્રેન્ડ્સ, તમને હું વિડીયોમાં બતાવવા માટે હું આ રીતે પૌવાને ધોઈ રહી છું, પણ તમે સિંકમાં નળ નીચે રાખીને પૌવાને ધોઈ શકો છો. તો જુઓ, મેં 2થી 3 વખત ચોખ્ખા પાણીથી પૌવાને ધોઈ લીધા છે. હવે પૌવામાં રહેલું બધું જ પાણી નિતારી લઈશું. તો ફ્રેન્ડ્સ, પૌવાને એકદમ કોરા નથી કરી દેવાના, એટલે કે પૌવામાં થોડું પાણી રહી જશે ને તો પણ ચાલશે. અને તે કેમ ચાલશે તે પણ હું તમને આગળ વિડીયોમાં બતાવું છું. હવે આ રીતે એક ચમચીની મદદથી થોડા હલાવી લઈશું. તો તમારે હાથથી બિલકુલ નહીં હલાવવાના, કેમ કે પૌવા અત્યારે બહુ જ સોફ્ટ છે, જે તૂટી જશે.
ટિપ્સ નંબર 4 છે, તો જ્યારે આપણે પૌવા વઘારીએ છીએ ને અને જ્યારે મસાલો કરીએ ને તો પૌવા મિક્સ કરતી વખતે અમુકમાં મીઠું મિક્સ થાય છે અને અમુક જગ્યાએ મીઠું મિક્સ નથી થતું. તો તેવું ન થાય અને પૌવા બિલકુલ ફીકા ના લાગે તો તેના માટેની આપણે એક ટ્રીક જોઈ લઈએ. તો જુઓ, તેના માટે તમારે શું કરવાનું કે અત્યારે જ આપણે પૌવાની અંદર જ સ્વાદ અનુસાર મીઠું એડ કરી લઈશું. સાથે જ સ્વાદ અનુસાર દળેલી ખાંડ પણ એડ કરી લઈશું. અને જો તમારે ખાંડ એડ ન કરવી હોય તો ખાંડને તમે સ્કીપ પણ કરી શકો છો. તો તમારે એકલું મીઠું જ એડ કરવાનું. સાથે જ થોડા ઝીણા કટ કરેલા ધાણા એડ કરી બધું જ બરાબર મિક્સ કરી લઈશું. તો આ જુઓ, પૌવા અત્યારે એકદમ સરસ છૂટા છૂટા છે, તો બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે. અને આમાં આપણે ખાંડ અને મીઠું જે એડ કર્યું છે ને તે તેનું પાણી છોડશે, તેનાથી પૌવા એકદમ સોફ્ટ બનશે અને તમે લાંબો સમય પછી પણ પૌવા તમે ખાશો ને તો પૌવા ફીકા, કોરા અને ડચુડો નહીં વળે. હવે આને ઢાંકીને 5 મિનિટ સુધી રહેવા દઈશું. ટિપ્સ નંબર 5, હવે એક મીડિયમ સાઇઝનું બટાકું લઈ લઈશું અને બટાકાની છાલ કાઢી લઈશું. હવે બટાકાને કટ કરી લઈએ. તો જ્યારે બટાકા પૌવા બનાવતા હોઈએ ને ત્યારે ઘણા ખરા લોકો બટાકાને બાફીને પછી જ એડ કરતા હોય છે, પણ આજે આપણે બટાકાને બાફવાની ઝંઝટ વગર જ ડાયરેક્ટ તેલમાં જ સાતડી લઈશું, જેનાથી તમારું કામ ખૂબ જ સરળ થઈ જશે. તો જુઓ, તમારે બટાકાને આ રીતે એકદમ ઝીણું કટ કરીને પછી જ લેવાનું. તો તમારે બટાકાને મોટા ટુકડામાં કટ નથી કરવાનું, નહીં તો બટાકાને ચડવવામાં થોડો વધુ સમય લાગશે. તો તમારે બટાકાને મીડિયમ સાઇઝમાં જ કટ કરવાના. હવે મેં અહીંયા 2 તીખા લીલા મરચાંને કટ કરી લીધા છે. સાથે જ 7થી 8 મીઠા લીમડાના પાન લઈ લઈશું, તેને પણ આ રીતે એકદમ ઝીણું કટ કરીને પછી જ લઈશું. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ આપણે બટાકા પૌવા બનાવીએ ને ત્યારે લીમડો વઘારમાં આખો જ એડ કરી દેતા હોઈએ છીએ, જેનાથી બાળકો લીમડો ખાય નહીં અને કાઢી નાખતા હોય છે. પણ જો તમે આ રીતે લીમડો ઝીણો કટ કરીને એડ કરશો ને તો બાળકો લીમડો ખાઈ જશે. તો આપણે બટાકા પૌવામાં વધારે પડતા તો મરચાં અને લીમડાનો જ ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ આજે આપણે આદુનો પણ ઉપયોગ કરવાના છીએ. તો આદુને આ રીતે એક છીણીની મદદથી છીણી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આદુ નાખીને બટાકા પૌવા બનાવજો, ખરેખર બટાકા પૌવા ટેસ્ટમાં જોરદાર લાગે છે. અને હું ગેરંટી સાથે કહું છું કે આ રીતે બટાકા પૌવા બનાવ્યા પછી તમે બધી જ રીત ભૂલી જ જશો.
હવે લઈશું એક કડાઈ અને કડાઈમાં લઈશું થોડું તેલ. તો ફ્રેન્ડ્સ, તમારે આમાં વધારે પડતું તેલ નથી લેવાનું. તો સૌથી પહેલાં તો તમારે કાચા સિંગદાણાને ફ્રાય કરી લેવાના છે. તો તમારે ગેસની ફ્લેમ થોડી વાર માટે હાઈ રાખી સિંગદાણાને ફ્રાય કરી લેવાના છે. તો સિંગદાણાનો કલર થોડો ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી તમારે સિંગદાણાને ફ્રાય કરવાના છે. તો આ જુઓ, સિંગદાણાનો કલર થોડો ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે, એટલે કે થોડોક ડાર્ક થઈ ગયો છે. હવે સિંગદાણાને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે એડ કરીશું થોડી રાઈ. તો પૌવામાં રાઈનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો રાઈ આ રીતે ફૂટવા લાગે તે પછી એડ કરીશું જીરું. હવે ગેસની ફ્લેમ સ્લો કરીને સાથે જ એડ કરીશું ચપટી હિંગ. હવે બટાકાને એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. હવે બટાકાને 2થી 3 મિનિટ સુધી સતત આ જ રીતે મિક્સ કરતા રહીશું. સાથે જ બટાકા પૂરતું જ મીઠું એડ કરી લઈશું. આનાથી શું થશે કે બટાકા ખૂબ જ ઝડપથી ચડી જશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે બટાકાને તેલમાં ડાયરેક્ટ એડ કરવાથી બટાકા ખૂબ જ ઝડપથી ચડી જશે અને જ્યારે તમે બટાકા પૌવા ખાશો ને ત્યારે બટાકા મોંમાં આવશે ને ત્યારે પૌવા ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો જુઓ, 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને હવે બટાકાને ચેક કરી લઈએ કે બટાકા ચડી ગયા છે કે નહીં. તો જુઓ, હું તમને બટાકું કટ કરીને પણ બતાવી દઉં છું. તો બટાકું ખૂબ જ સરળતાથી કટ થઈ રહ્યું છે, મતલબ કે બટાકા ખૂબ જ સરસ રીતે ચડી ગયા છે. તો આ સમયે તમે ઝીણી કટ કરેલી ડુંગળી પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા ડુંગળીને સ્કીપ કરી છે. સાથે જ લીલા મરચાં, લીમડો અને આદું પણ એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ જુઓ, મરચાં વઘારમાં એડ કરવાથી મરચાં બળી જાય છે અને આદું પણ વધારે પડતું સતળાઈ જાય છે. તો તમારે આદુ, મરચાં અને લીમડો બટાકા ચડી જાય ને તે પછી જ એડ કરવાના. સાથે જ ફ્રાય કરેલા સિંગદાણા પણ એડ કરી લઈએ. સાથે જ એડ કરીશું અડધી ચમચી હળદર. સાથે જ એડ કરીશું થોડું ધાણા જીરું. હવે આ બંને મસાલાને બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમારે આ સમયે લાલ મરચું એડ કરવું હોય ને તો પણ કરી શકો છો.
સાથે જ પૌવા એડ કરી લઈશું. તો જુઓ, હું તમને બતાવી દઉં છું કે પૌવા કેટલા સરસ છૂટા છૂટા છે. તો તમારે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. સાથે જ એક લીંબુનો રસ પણ એડ કરી લઈશું. હવે આને પણ બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, મેં કહ્યું હતું ને કે તમારે પૌવામાં બધું જ પાણી નથી નિતારી લેવાનું, થોડું પાણી રાખવાનું છે. અને જો તમે બધું જ પાણી નિતારી લો ને, એટલે કે પૌવા એકદમ કોરા કરી લો ને, તો તમારે આ સમયે 2થી 3 ચમચી જેટલું પાણી ઉપરથી છાંટી લેવાનું. હવે આ પૌવાને 2થી 3 મિનિટ સુધી ઢાંકીને થવા દઈશું. આનાથી શું થશે કે આપણે જે પૌવામાં થોડું પાણી રાખ્યું હતું, એટલે કે પૌવાને થોડા ભીના રાખ્યા હતા ને, તેની વરાળ બનશે, જેનાથી પૌવા એકદમ સોફ્ટ બનશે અને લાંબો સમય સુધી સોફ્ટ જ રહેશે અને બિલકુલ કોરા પણ નહીં પડે. તો આ જુઓ, 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને હું તમને બટાકા પૌવા મિક્સ કરીને પણ બતાવી દઉં છું કે પૌવા કેટલા સરસ બન્યા છે. હવે ઉપરથી થોડા ધાણા એડ કરી લઈશું. તો ફ્રેન્ડ, જ્યારે આપણે હોટલમાં જઈએ ત્યારે કાઉન્ટર પર આ રીતે પૌવા ઢાંકેલા હોય અને ખુલે તરત જ ખાવાનું મન થઈ જાય ને, તેવા બટાકા પૌવા બનીને તૈયાર થયા છે. અને હું ગેરંટી સાથે કહું છું કે તમે જો આ રીતે એકવાર બટાકા પૌવા બનાવી લીધા ને, તો સમજો કે તમે બટાકા પૌવાના માસ્ટર બની જશો. તો ફ્રેન્ડ્સ, તમને મારો આજનો આ વિડીયો કેવો લાગ્યો ને તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.